જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? કેમ કે આપણા બ્લોગ વિડીયો જોતા હોય ને બધા મજામાં જ હોય છે. અત્યારે આપણે થોડાક દિવસ પછી બ્લોગ સ્ટાર્ટ કર્યા છે, એટલે કે પેપર ચાલુ હતા, હજી પેપર ચાલુ જ છે, એવું કાંઈ નથી, પણ આ પેપર પછી વિડીયો આવશે, બરોબર છે? અત્યારે પેપર ચાલુ છે, પણ પેપર પછી વિડીયો આવશે, બરોબર? અત્યારે આજે ત્રીજું નહીં ને ચોથું પેપર છે, બરોબર છે? તો હાલો અત્યારે પહેલા દર્શન કરતા આવીએ, પછી આપણે આગળનો પ્લાન જણાવી દઈશ. તો મિત્રો અત્યારે આપણે દર્શન કરી લીધા છે ને અત્યારે વાગવામાં કેટલા થઈ ગયા ખબર? અત્યારે વાગવામાં થઈ ગયા આઠ ને દસ. તો અત્યારે આપણે કરવાનું કાંઈ નથી, અત્યારે આપણે ચોપડા પેક કરવાના છે, કારણ કે અત્યારે ટ્યુશનમાં જવાનું છે. ટ્યુશન તો ચાલુ જ છે, બરોબર? એક્ઝામ્પલ એ હોય, આપણે ત્રણ પેપર વયા ગયા, સ્ટેટ, ઇકો, બીઓ, બરોબર? ત્રણ વયા ગયા. હવે આપણે ચોથું પેપર ગુજરાતી, સાવ સલામ ચાલુ પેપર છે ગુજરાતી, તો ભાઈ ભાઈ હાલો પહેલા આપણે ચોપડા પેક કરી લઈએ, પછી ચોપડા પેક કર્યા બાદ પછી આપણે કંઈક કરવાના છે. શું કરવાના ખબર છે? ટ્યુશનમાં જવાનું, બીજું કાંઈ ન હોય, ટ્યુશનમાં જવું પડે. હાલો ટ્યુશનમાં જાશું એટલે એના માટે ચોપડા પેક કરવા જઈએ કે નહીં? કરવા જ જોઈએ. ચાલો ચોપડા પેક કરી લઈએ, પછી મળીએ થોડીક જ વારમાં. આ સુધી વિડીયોમાં બંને રહેજો, લાઈક કરી દેજો, ચેનલ બનાવ સબસ્ક્રાઇબ કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. ચાલો ફટાફટ આપણે ચોપડા પેક કરી લઈએ, પછી મળીએ થોડીક જ વારમાં. તો મિત્રો ચોપડા પેક કરી લીધા, થોડીક વાર આપણે બેઠા હતા. અત્યારે હવે આપણે ક્યાં જવાનું ખબર? કે કે જવાનું, કે જવાનું, કે જવાનું? ચાલો હવે આપણે જવાનું છે ટ્યુશનમાં, બીજે ક્યાંય નહીં. ચાલો ટ્યુશનમાં જવાનું છે અને અત્યારે વાગવામાં થઈ ગયા સાડા આઠ જેવું થઈ ગયું છે. તો ચાલો આપણે પહેલા ટ્યુશનમાં જઈએ, ટ્યુશનમાં આવીને મળે થોડીક જ વારમાં. ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો. અને આમ કરીને આપણે ટ્યુશનમાં જઈ લાવશો તમારા માટે, અમારા માટે તો બે કલાક. ચાલો પેલા ફટાફટ ટ્યુશનમાં જતા આવ્યો, પછી મળ્યા થોડીક જ વારમાં. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ ટ્યુશનમાંથી ઘરે, અને અત્યારે વાગવામાં કેટલા થઈ ગયા ખબર છે? અત્યારે વાગવામાં થઈ ગયા છે પોણા અગિયાર. તો અત્યારે આપણે જમવા બેસવાનું છે, જમી લઈએ, કેમ કે જમવું તો પડે મિત્રો, આપણે જમી લઈએ. ચાલો ફટાફટ, પછી મળીએ જમી લીધા બાદ. ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો, લાઈક કરી દેજો, ચેનલ પર સબસ્ક્રાઇબ કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. મળીએ થોડીક વાર પછી, જમી લઈએ. ચાલો તો મિત્રો અત્યારે આપણે જમવા બેસી ગયા. જમવામાં શું છે ખબર છે? જમવામાં કંઈક સ્પેશિયલ છે. જમવામાં છે કાંઈક આવું, હા લે, મગભાત, પાપડ અને છાશ. આવું મસ્ત જમવાનું હોય તો ચાલો હવે જમી લેવું જોઈએ કે નહીં? જમી જ લેવું જોઈએ. ચાલો જમી લે, પછી મળીએ થોડીક જ વાર. તો મિત્રો અત્યારે વાગવામાં કેટલા થઈ ગયા ખબર છે? અત્યારે વાગવામાં થઈ ગયા છે સાડા અગિયાર અને અત્યારે આપણે જમી લીધું છે, એકદમ મસ્ત મજાનું જમી લીધું છે. તો અત્યારે હવે આપણે વાંચવાનું છે, કેમ કે આજે પરીક્ષા છે. દરરોજ હવે પરીક્ષા જ છે, એટલે કેમ કે ડેઈલી પેપર છે જ, એટલે દરરોજ વાંચવું જ પડશે જ. તો વાંચવા માટે ચાલો વાંચવા બેસી જવું પડે કે નહીં? બેસી જ જવું પડે, કારણ કે વાંચવામાં શું છે ખબર છે? આય હાય, વાંચવાનું આજે કાંઈ હેલા હેલો સબ્જેક્ટ ગુજરાતી. ગુજરાતી ભાષાવાળાને ગુજરાતી શું નડે ભાઈ? તો ચાલો હવે આપણે ગુજરાતીનું પેપર હોય તો ગુજરાતીની તૈયારી તો કરવી જ પડે ને મિત્રો. ચાલો ગુજરાતીની તૈયારી કરવા માંડીએ. પછી આજે પેપર છે તો પેપર દેવા જવું પડશે ને સ્કૂલે, જવું જ પડે ભાઈ. તો અત્યારે હવે આપણે શું કરવાનું ખબર છે? અત્યારે હવે આપણે વાંચવા બેસી જઈએ, વાંચી લે ફટાફટ, પછી મળીએ થોડીક જ વારમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરી દેજો, ચેનલ પર સબસ્ક્રાઇબ કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. ચાલો ફટાફટ વાંચી લે, પછી મળીએ થોડીક જ વારમાં. અત્યારે હવે આપણે વાંચવાનું થઈ ગયું છે એકદમ કમ્પ્લીટ. તો હવે અત્યારે આપણે શું કરવાનું ખબર છે? અત્યારે હવે આપણે થોડીક વાર પછી જવાનું છે સ્કૂલ બાજુ. એટલે અત્યારે વાગવામાં કેટલા થઈ ગયા ખબર છે? અત્યારે વાગવામાં થઈ ગયા છે એક ને દસ. એટલે હજી ઘણી બધી વાર છે જવામાં, ઘણી બધી એટલે વીસ પચીસ મિનિટ છે, એટલે ઘણી બધી થઈ ગઈ, બરોબર. તો અત્યારે હવે આપણે શું કરવાનું ખબર છે? અત્યારે હવે આપણે થોડીક વાર બેસવાનું છે, પછી આપણે કપડાં બદલાવાના અને ભાગવાનું. ખાલી આટલું જ લઈને જો, ખાલી આ જ લઈને જવાનું સ્કૂલે, કારણ કે એક્ઝામમાં આ જ હોય, બીજું કંઈ ન હોય. એટલે એને અત્યારે પહેલા થોડીક વાર બેસી જઈએ, પછી થોડીક વાર પછી ક્યાંક કપડાં બદલાઈ લેશું. તો ત્યાં સુધી મળીએ થોડીક વાર પછી, મળીએ થોડીક વાર પછી હો, ખાલી થોડીક વાર પછી મળીએ. ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો, લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. થોડીક વાર પછી મળીએ, ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો અત્યારે વાગવામાં કેટલા થઈ ખબર છે? અત્યારે વાગવામાં થઈ ગયા છે પોણા બે જેટલું થઈ ગયું છે. તો હવે આપણે અત્યારે જવું પડે એમ છે ક્યાં ખબર? સ્કૂલે, કારણ કે એક્ઝામ છે. તો ચાલો આપણે એક્ઝામ દેવા જઈએ. કઈ જગ્યાએ? તો સ્કૂલે. હે મમ્મી, ઓય જાવું ને?
એ જવાનું જ હોય ને.
તો ચાલો હવે નીકળીએ.
જાવ ને પૂછે જ.
હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય રામ.
જય શ્રી કૃષ્ણ, જય રામ. ચાલો હવે આપણે જઈએ સીધા સ્કૂલે. ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો. સ્કૂલે છૂટી મળો થોડીક વાર વાર. તો મિત્રો અત્યારે વાગવામાં થઈ ગયા છે પાંચ અને અત્યારે આપણે આવી ગયા, એની કલાક થઈ ગઈ છે અને આપણે કપડાં બદલાવી લીધા, પછી થોડીક વાર બેઠા હતા, બરોબર. હવે અત્યારે આપણે શું કરવાનું ખબર? વાંચવા તરફ જવાનું, કેમ કે એક્ઝામ હજી પૂરી નથી થઈ. પૂરી થશે બુધવાર, બુધ બુધવારે થશે, લગભગ બુધવારે જ છે લગભગ પૂરી, બરોબર. ને આજે હતું ગુજરાતીનું પેપર, બહુ સહેલું હતું. અને અત્યારે હવે આપણે શેનું પેપર ખબર છે? એસપીસીસીનું પેપર છે. એસપીસીસીનું પેપર હોય તો ફટાફટ વાંચવું પડે કે નહીં? વાંચવું જ પડે. ચાલો ફટાફટ વાંચી લઈએ, પછી મળ્યા થોડીક જ વારમાં.
તો મિત્રો, અત્યારે હવે આપણે વાગવામાં કેટલા થઈ ગયા ખબર છે? અત્યારે વાગવામાં થઈ ગયા છે નવ. ને અત્યારે હવે આપણે હુઈ જવાનું ને સવારે વહેલા ઉઠીને વાંચવાનું છે, બરોબર છે? તો અત્યારે હવે આપણે હુઈ જઈએ, મળીએ સવારે વહેલા વહેલા. ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. આપણે જઈએ સુવા માટે, સવારે મળીએ તરત જ. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
The next day.
સુખનો સૂરજ ઉગી ગયો છે મિત્રો. વાગવામાં થઈ ગયા છે અત્યારે સાત ને પંદર જેવું થયું છે, બરોબર. અત્યારે હવે આપણે શું કરવાનું ખબર છે? અત્યારે હવે આપણે સવારે ઉઠીને આપણે દર્શન કરતા આવવાના, દર્શન કરીને પછી આપણે જવાનું છે ક્યાં? તો કે વાંચવા માટે, કેમ કે આજે પણ ટેસ્ટ એક્ઝામ છે. એટલે કે પહેલા ચાલો ફટાફટ કરતા આવીએ દર્શન, પછી આપણે મળીએ થોડીક જ વાર. ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો, લાઈક કરી દેજો, ચેનલ પર સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. ચાલો ફટાફટ દર્શન કરતા પછી મળીએ તમને થોડીક જ વારમાં. તો મિત્રો, અત્યારે વાગવામાં થઈ ગયા છે આઠ ને ત્રીસ અને અત્યારે હવે આપણે દર્શન કરીને આવતા રહ્યા છીએ, બરોબર છે? દર્શન કરીને આવતા રહ્યા હોય અને અત્યારે હવે આપણે શું કરવાનું ખબર છે? અત્યારે હવે આપણે આજે પણ એક્ઝામ છે તેની રીડિંગ કરવાનું છે. શુંનું છે ખબર છે? એસપીસીસી, બરોબર? એસપીસીસી નું વાંચવાનું છે. ચાલો વાંચી લે ફટાફટ એસપી અને સીસી નું. તો ચાલો ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો. આપણે રીડિંગ કરી લે થોડીક વાર, પછી મળ્યા થોડીક જ વારમાં. તો મિત્રો, અત્યારે વાગવામાં કેટલા થઈ ગયા ખબર છે? અત્યારે વાગવામાં થઈ ગયા હવા આઠ ને માથે પાંચ અને અત્યારે આપણે ચોપડા થઈ ગયા છે એકદમ પેક. તમે જોઈ શકો છો, ચોપડા થઈ ગયા છે એકદમ પેક. તો હવે અત્યારે આપણે શું કરવાનું ખબર છે? અત્યારે આપણે ટ્યુશનમાં જવાનું છે. ચાલો ટ્યુશનમાં જઈએ, ટ્યુશનમાંથી આવીને મળીએ થોડીક જ વારમાં. ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો. એને બારને લાઈક કરી દેજો, ચેનલ પર સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. ચાલો આપણે ફટાફટ ટ્યુશનમાં જઈએ, ટ્યુશનમાં જઈને આવીને પાછા મળીએ પાછા થોડીક પછી. ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે આપણે ટ્યુશનેથી ઘરે પહોંચી ગયા છે અને અત્યારે વાગવામાં થઈ ગયા પોણા અગિયાર જેવું થયું છે. અત્યારે હવે આપણે શું કરવાનું ખબર છે? અત્યારે આપણે પેલા જમવાનું છે. જમી લે ફટાફટ, પછી મળે થોડીક જ વારમાં. હાલો ફટાફટ જમી લે.
તો મિત્રો, અત્યારે આપણે જમવા બેઠા ને અત્યારે જમવામાં છે ગુવારનું શાક, છાશ અને રોટલી. હમણાં એમાં લઈ લઈ, બરોબર? આવું જમવાનું છે. ચાલો ફટાફટ જમી લઈએ, કેમ કે જમવાનું જ બધાને ભાવે. હાલો ફટાફટ જમી લઈએ. અત્યારે વાગવાનું થઈ ગયા પોણા અગિયાર. તો ચાલો ફટાફટ જમી લઈએ, પછી મળીએ થોડીક જ વારમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરી દેજો, ચેનલ પર સબસ્ક્રાઇબ કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. મળીએ થોડીક વાર પછી, આપણે જમી લઈએ ફટાફટ. તો મિત્રો, અત્યારે હવે આપણે જમી લીધું છે એકદમ, અને અત્યારે વાગવાનું થઈ ગયા કેટલા ખબર? બાર વાગવાનું થઈ ગયા અને આટલું બધું મોડું જમવાનો, આટલી બધી વાર કાં લાગી? આટલી બધી વાર નથી લાગી મિત્રો. એમાં આપણે શું થયું ખબર? જમ્યું, પછી vlog video આજે એક અપલોડ કર્યો. ફાઇનલી vlog video upload કરી, પછી હવે વાંચવા બેસવાનું થાય છે. તો ચાલો વાંચી લઈએ, કારણ કે વાંચવું તો પડે જ ને મિત્રો. તો ચાલો આપણે વાંચી લઈએ ફટાફટ, પછી મળીએ થોડીક જ વારમાં. તો મિત્રો, અત્યારે વાગવામાં કેટલા થઈ ગયા ખબર હે? અત્યારે વાગવામાં થઈ ગયા હે એક ને ત્રીસ. તો અત્યારે હવે આપણે જવાનું ક્યાં ખબર હે? સ્કૂલે એક્ઝામ દેવા માટે જવાનું છે. એક્ઝામ આજે એસપી નું પેપર છે, પછી આવતીકાલે રજા, કારણ કે રવિવાર છે. રવિવાર પછી સોમવાર આવે ને સોમવારે અકાઉન્ટ નું પેપર, મોજે મોજ રોજે રોજ. એટલે અત્યારે હવે આપણે જવાનું છે સ્કૂલે. તો ચાલો સ્કૂલે જઈએ, સ્કૂલે આવીને મળીએ, એક્ઝામ દેતા આવીએ ફટાફટ, પછી મળીએ બે કલાક બાદ. ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો, લાઈક કરી દેજો, ચેનલ પર સબસ્ક્રાઇબ કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. મળીએ થોડીક વાર પછી, આપણે સ્કૂલેથી એક્ઝામ દેતા આવીએ પાંચ. તો મિત્રો, અત્યારે વાગવામાં કેટલા થઈ ગયા ખબર છે? અત્યારે વાગવામાં થઈ ગયા છે પાંચ ને વીસ. એટલે કે અત્યારે હવે આપણે સ્કૂલેથી ઘરે પહોંચી ગયા છે એક્ઝામ દઈને. આજે આપણે છે વાર કયો ખબર છે? શનિવાર. તો હવે અત્યારે આપણે શું કરવાનું છે? તો કે અત્યારે હવે વાંચવાનું છે, કારણ કે વાંચવું તો પડે જ ને. તો ચાલો આપણે રૂમમાં જઈને વાંચીએ, કેમ કે વાંચવું તો પડે જ, કેમ કે સોમવારે હવે એક્ઝામ છે, એટલે આવતીકાલે રજા છે, બરોબર? તો કાલે પણ થોડુંક વાંચી લેશું, અત્યારે થોડુંક વાંચી લઈએ, બરોબર છે? તો ચાલો vlog વિડીયોમાં બન્યા રહેજો, લાઈક કરી દેજો, ચેનલ પર સબસ્ક્રાઇબ કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. ચાલો આપણે પહેલા ફટાફટ વાંચી લઈએ, પછી મળીએ થોડીક જ વારમાં. તો મિત્રો, અત્યારે વાગવાનું થઈ ગયા કેટલા ખબર છે? પોણા આઠ. અને અત્યારે આપણે વાંચવાનું થઈ ગયું છે થોડું થોડું, બરોબર છે? વાંચવાનું થોડું થોડું થઈ ગયું હોય અને અત્યારે હવે આપણે શું કરવાનું ખબર છે? અત્યારે હવે આપણે થોડીક વાર બેસવાનું હોય કે જમવાનું છે, બરોબર? હાલો આપણે મમ્મીને પહેલા પૂછીએ જમવાનું થઈ ગયું છે કે નથી થઈ ગયું, બરોબર? તો હાલો પહેલા પૂછીએ. મમ્મી, જમવાનું રેડી?
ના, રોટલી બાકી.
તો કેટલીક વાર?
તો ચાલો રોટલી બનાવવા. તો ચાલો હવે આપણે થોડીક વાર પછી જમશું. અત્યારે થોડીક વાર બેઠા અને એક સરપ્રાઈઝ, અરે સરપ્રાઈઝ કે નો કહેવાય, એમ ગુડ ન્યૂઝ છે કે ઇન્સ્ટામાં અને યુટ્યુબમાં મેં હમણાં રીલ્સ નાખી હતી એક કે આઠસો એક વાળી, બરોબર? એ તમે બધાએ જોઈ જઈશ. એમાં ટુ કે વ્યૂ એટલે કે બે હજાર વ્યૂ કમ્પ્લીટ થઈ ગયા છે. તો આપણે કાંઈ કરતા નથી, બરોબર? તો અત્યારે હવે આપણે શું કરવાનું ખબર? બેસવાનું જે થોડીક વાર, પછી રેડી થઈ જાય એટલે જમી લેશું, પછી મળશું થોડીક વાર પછી. ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો, બરોબર? થોડીક વાર પછી. મિત્રો, અત્યારે વાગવામાં કેટલા થઈ ખબર હે? અત્યારે વાગવામાં થઈ ગયા નવ. અત્યારે આપણે જમી લીધું એમ થોડીક વાર બેઠા હતા અને વાર થઈ ગયા નવ. તો હવે આપણે અત્યારે શું કરવાનું ખબર છે? અત્યારે હવે આપણે vlog video and કરવો છે કે નહીં? કરવો જ છે. ચાલો vlog video and કરી નાખીએ. મળે નવા vlog video સાથે. ત્યાં સુધી બધા લાઈક કરી દેજો, ચેનલ પર સબસ્ક્રાઇબ કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. મળે નવા vlog video સાથે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.